હવે શમીક મુનિ તો બરાબરના ગુસ્સે થયા. એક તો બાળ ઋષિ, તપસ્વી અને ઘણી બધી પોતાના પિતાએ વિદ્યાઓ આપેલી, વાણી સિદ્ધ કરાવી હતી એમની. હવે કોણ રાજા હતા ને શું હતા ને એવું બધું કંઈ વિચાર કરવા રહ્યા નહીં. ઘણીવાર આપણે બી એવું થાય, કોઈ સમાચાર કોઈના લઈને આવ્યું હોય ને તો તરત સીધે સીધું સાચું ના માની લેવું, થોડી ખાતરી કરવી કે આ સમાચાર સાચા છે કે ખોટા છે. નકર પેલા એના જેવું થાય કે એક શેઠ હતા, એ જતા હતા અજમેર, તે એમને ઘેર તાર લખ્યો. પહેલાં તારની સિસ્ટમ હતી કે શેઠ અજમેર ગયે હે. હવે વાંચવાવાળાએ ઉતાવળથી વાંચી લીધો કે શેઠ આજ મર ગયે હે. તે ઘેર કે તાર આયા હે કે શેઠ આજ મર ગયે હે. તે તો બધા રોન કકડ ચાલુ કરી નાખ્યું ને હગાવાલે બોલાવી લીધા ને હા ના. પછી એમાં કોઈ હોશિયાર ભાઈ હતો કે શેઠજી તો ઉષ્ટપૃષ્ટતા સારા હતા ને એકદમ કંઈ મરેવા નહીં, કે તાર મને વાંચવા તો દે. તાર વાંચ્યો તો મેં લખ્યું હતું કે શેઠ આજ અજમેર ગયે હે, એના બદલે ભેગું કરી નાખ્યું. તે આ તો આવું થાય. એટલે પેલાએ કીધું કે ભાઈ આ તમે વાંચો કે શેઠ આજ અજમેર ગયે હે, આજ મર ગયે નથી કે. ત્યારે બધાને થયું અને એ પછી બધાની શાંતિ થઈ. એટલે આ શૃંગી મુનિને એવું થયું.